છેલ્લા 24 કલાકમાં 200થી વધુ તાલુકાઓમાં વરસાદ પડ્યો અને સૌથી વધુ તાપી જિલ્લાના ડોલવણમાં 6.18 ઇંચ વરસાદ ખાબક્યો. તાપીના વ્યારામાં 3.90, વાલોડમાં 2.91 અને સોનગઢમાં 3.35 ઇંચ વરસાદ નોંધાયો. તો સુબીરમાં 5.28 ઇંચ અને ભુજમાં 5.4 ઇંચ વરસાદ નોંધાયો. સુરતના બારડોલીમાં 4.92 ઇંચ અને પલસાણામાં 4.45 ઇંચ વરસાદ પડ્યો. તો સુરત શહેરમાં 2.80 ઇંચ વરસાદ ખાબક્યો. કચ્છ જિલ્લાના નખત્રાણામાં 4.4 ઇંચ વરસાદ પડ્યો. ભાવનગર શહેરમાં 2.87, વલભીપુરમાં 4.21, શિહોરમાં 2.56 ઇંચ વરસાદ વરસ્યો. નવસારીના વાંસદામાં 3.54 ઇંચ અને નવસારી શહેરમાં 2.68 ઇંચ વરસાદ પડ્યો. મહીસાગરના બાલાસિનોરમાં 3.43 ઇંચ વરસાદ અને અરવલ્લીના મેઘરજમાં 3.1, ભરૂચના વાગરામાં 2.60 ઇંચ વરસાદ નોંધાયો. ડાંગના વઘઈમાં 3.19 ઇંચ અને આહવામાં 2.72 ઇંચ વરસાદ પડ્યો. ઉપરવાસમાં ભારે વરસાદ, જેના કારણે નવસારીમાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે. ભયજનક સપાટીથી 3 ફૂટ ઉપર પૂર્ણા નદી વહી રહી છે. રાત્રે નદી 26 ફૂટે વહેતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સવારે 24.50 ફૂટે પૂર્ણા નદીની સપાટી પહોંચી ગઈ છે. શહેરમાં 550થી વધુ લોકોનું સ્થળાંતર કરાયું છે. સવારે પૂરના પાણી ઓસરવાનું શરૂ થતા હવે થોડીક રાહત થઈ છે. તો મેં આપને આ પૂર્ણા નદીના કારણે જે નીચાણવાળા વિસ્તારો જે પાણીમાં ગરકાવ થયા છે તે વિસ્તારો અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ, કારણ કે રાત્રે પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવી દીધી હતી અને એના ઉપર 3 ફૂટ વહી રહી હતી પૂર્ણા નદી, જેના કારણે કાંઠાના જે આસપાસના જે નવસારીના જે વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા, ઘરમાં પાણી ઘૂસી ગયા હતા, ઘરવખરીને નુકસાન પહોંચ્યું હતું અને સાથે સાથે વેપારીઓના માલને પણ નુકસાન પહોંચ્યું છે. તો ભયજનક સપાટી હવે ઓછી થઈ છે, જેના કારણે થોડીક હવે રાહત એ થઈ છે. પાણી ઓસરવાના શરૂ થયા છે. પણ આ રાતના જે દ્રશ્યો કે રાત્રે ભયજનક સપાટી વટાવી દીધી હતી પૂર્ણા નદીએ, ત્યારબાદ કેવા દ્રશ્યો સર્જાયા હતા. ઉપરવાસમાં ભારે વરસાદ, જેના કારણે નવસારી શહેરમાં પૂરની સ્થિતિ અને નવસારીના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરનો રિંગ રોડ કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. પૂર્ણા નદીની સપાટી વધતા ત્યાં પાણી ભરાયા, તો પાણી ભરાઈ જવાને લીધે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તો અમે આપને આ દ્રશ્યો એ નવસારીના બતાવી રહ્યા છીએ. રિંગ રોડ કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. પૂર્ણા નદીનું જળસ્તર વધ્યું હતું અને જેના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. એક નહીં, આવા અનેક વિસ્તારો છે શહેરના કે જે પાણીમાં ગરકાવ થયા છે. બધે જ પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે. હવે ધીરે ધીરે રાહત એ શરૂ થશે, કારણ કે જળસ્તર હવે ધીરે ધીરે ઘટી રહ્યું છે. પણ નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે પણ પરિસ્થિતિ એવી છે, પાણી ભરાયેલા છે. પૂરની સ્થિતિ, પૂર્ણા નદીના પાણી શહેરભરમાં જે નીચાણવાળા વિસ્તારો છે એ તમામે તમામ વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે.
પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ છે ને ગઈકાલે 26 ફૂટ પર આવી ગઈ હતી ને શહેરમાં ઘૂસી ગઈ હતી. આજે પણ 24 ફૂટ પર પૂર્ણા નદી પસાર થઈ રહી છે, ત્યારે સમગ્ર વિસ્તાર આ જળબંબાકારની સ્થિતિમાં મુકાયો છે. નવસારી શહેરનો 20% જેટલો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, જેને કારણે 1000થી વધુ લોકો અસરગ્રસ્ત થયા હતા. જો કે તેમના માટે ગઈકાલે રાત્રે તમામ પ્રકારની ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ આજે પણ સ્થિતિ પાણી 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 દેખાઈ રહ્યું છે. હજી પણ પૂર્ણા નદી 24 ફૂટ પર છે, જેને લઈને અમુક વિસ્તારોમાં પાણી ભરાયા છે. તંત્ર દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવ્યા છે, પરંતુ કેટલીક જગ્યાએ પાણી ઉતરી ગયા છે અને સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે પૂર્ણાના પાણી ધીમે ધીમે ઓસરવા લાગ્યા છે, પરંતુ હજી પણ સ્થિતિ કાબૂમાં આવી નથી, જેને લઈને જે કંઈ વિસ્તાર ડૂબ્યો છે એ વિસ્તારના લોકો ચિંતા અને કામગીરીમાં જોતરાયા છે. Rakesh Solanki, VTV news, Navsari.